જો મિત્રો, માંડવી તમને દેખાતી હશે. આ માંડવી 80 મણ ભરેલી છે આમાં. અને તમે આ જો, આમાં 80 ડેડવા છે. આ 80માંથી એક ડેડવાની કિંમત 1350 રૂપિયા છે. જો, આ તમને જોઈને લાગતું નહીં હોય કે આમાં 80 ડેડવા છે. આ દરેકમાં આખા બધા ડેડવામાંથી દરેક ડેડવાની કિંમત 1350 રૂપિયા છે. એનું કારણ છે કે અમે જેમ એક મણ આ ટોલીમાં એક મણ માંડવી નાખીએ છીએ એ બરાબર એક ડેડવો અમે આમાં ગણતરી માટે સાઈડમાં એક ડેડવો રાખતા આવી છે. એક મણ બરાબર એક ડેડવો, એટલે એમ કહી શકાય કે એક ડેડવાની કિંમત 1350 રૂપિયા છે. જો આ કાંટો છે, આ બધા બેઠા છે.
ચા બનશે વાર લાગશે. જોખી લેલા હોવાનું થઈ જાય ને.
જો આપને વજન કાંટા ઉપર ઊભી જાય. જો આપણો 44 કિલો વજન થાય.
આ એક ડેડવો જોખી લીધો હોય તો અંદાજ આવે, પછી છોડવાનો ડેડવા ગણ લેવાય કેટલામાં.
આ જો અત્યારે
નાના મોટા હોય ને ડેડવા.
ગણતરીમાં હાલે છે. જો
માજી તમે ઉભો તો તમારું વજન કેટલા વર્ષ છે? પપ્પા
આ દેવજીભાઈ કાંટા ઉપર ચડી ગયા.
કેટલો વજન થાય છે તમારો?
જો
પડી જવાય નહીં ને.
આ આપણે માજી પણ આવી ગયા, માંડવી જોખવાનું ચાલુ થયું એટલે. માજી આવી જાઓ. ઊભી જાઓ માજી.
ખાલી 59 કિલો વજન હતો.
જો આ માજી કાંટે ચડે, એનો વજન જોખાય. માજી કાંઈ પકડજો નહીં. હા એમ.
55 કિલો હોય.
55 કિલો ભાઈ.
દેખાય એ વજન હરખો વિડીયોમાં?
ના, આમાં આમ ચોખ્ખો ના દેખાય.
જો
પણ આમાં આંકડા ના દેખાય બધા. જો
વધઘટ થાય એ.
55 330.
તો માજીનો વજન સારો છે.
જોયું, માજીનો વજન એ મારાથી વધારે છે હો.
અડધાનો અડધો રોટલો ખાઈ હજી. પૂરો રોટલો ન ખાય.
59 કિલો હે જો.
જો હવે આ પપ્પા વજન કાંટા ઉપર ચડે છે.
હવે મિત્રો આપનો વજન જોઈ લ્યો.
જો આ પપ્પાના વજન
એ 2 કિલો ઘટી ગયો. આ માંડવી બદલી છે ને તો 1.5 કિલો વજન ઘટી ગયો.
જો આ 57 કિલો વજન બતાવે છે, 59 હતો.
59 હતો.
માંડવી ભરી લીધી તા 2 કિલો ભરી લીધો.
જો હે ને માઇનસ છે કે કરવું પડે.
આ પેલા અમે વજન કર્યો તો પપ્પાએ ત્યારે બહુ જાડી મોટી જર્સી પહેરી હતી. આ કમાભાઈ ચડી ગયા એ કાંટા ઉપર, એનો 58 કિલો વજન બતાવે છે. હવે આ કરશનભાઈ જો,
51 કિલો.
એનો વજન 51 કિલો, 51.5 છે.
ડાયા કાકાનું
વાહ કરિયાણામાં ઘરે
હા. આ મમ્મી ચડાઈ જો કાંટે.
69 500.
અડધો કિલો ઘટ્યો.
ઘટે ક્યાંથી?
આ બધાય મિત્રો માંડવી ભરી લીધી ને તો બધાયનો થોડો થોડો વજન ઘટવા માંડ્યો.
190 કિલો જેવું કટ કરે છે અમારે જોખાવાનું.
અહીંથી આમ ટપી જા.
જારી ખોલ નાખ.
મને નથી લેવાનો કમ તો માને.
કા ભાઈ દેજી કાકાને ઘરે બનાવ્યો તો યાર.
તારો ફોટો લેવાનું કાંઈ ના થાય હો.
ભાનુ કાકી આ જાગતા હતા, હું ગઈ તે.
મારે આવવાનું નથી.
જો મિત્રો, હજી આટલી માંડવી બાકી છે ભરવાની હો. કેટલા વાગ્યા છે મિત્રો? હમણાં 10:45 થઈ જશે. હજી માંડવી આટલી ભરવાની બાકી છે. આટલી ભરાઈ જાય પછી હજી કાકાની પણ ભેગી ભરવાની છે. એટલે જો આ ઘરનો હાલત શું થઈ ગઈ અત્યારે, ધૂળ બૂળ ઉડીને બધી. હાય મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો આપણે બધા આજે માંડવી ભરી છે. જો આ આટલી બધી માંડવી પડી છે, આ બધી માંડવી જ છે અને આટલી માંડવી અમે ભરી લીધી છે ટ્રેક્ટરમાં. અને હજી અંદર પણ માંડવી છે, હું તમને બતાવું. જો આ બધી માંડવી ભરી જ છે, હજી આટલી ભરવાની બાકી છે. હવે બધા એસી મણ ભરી અને બેહી ગયા શાંતિથી. જો
મન ના લેતી.
બ્રેક આવ્યો છે.
ભલે લોંગ થઈ જાય તો લોંગ જવા દે.
જો આ બધા બ્રેક, આ કમાભાઈ અમારે ફાકી બનાવે છે, આ દેવજીભાઈ દલાલ છે જોખવામાં.
દલાલ ક્યાં?
આ બધા આવી ગયા અને આટલી માંડવી આપણે ભરી લીધી છે. જો આ ટ્રેક્ટરમાં માંડવી ભરી છે અને બીજી ભરવાની બાકી છે.